Surat શહેરમાં એક વિચિત્ર ઘટના સામે આવી છે. સુરત શહેરમાં પત્નીએ સમયસર જમવાનું નહીં બનાવતા પતિએ આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું છે. વેસુમાં રહેતા પચીસ વર્ષીય બારિયા નામના યુવકે ઘરમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર નોકરી પરથી ઘરે આવ્યા બાદ વિજયે પત્ની પાસેથી જમવાનું માંગ્યું હતું. જમવાનું સમય ન બનેલ હોવાથી બંને પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો હતો. મૂળ દાહોદ જિલ્લાના ઝાલોદના વતની, હાલ સુરત શહેરના વેસુ ખાતે આવેલ માઇલસ્ટોન હેરિટેજ બિલ્ડિંગ પાસે રહેતા વિજય લક્ષ્મણ બારિયા બાંધકામ સાઇટ પર કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. પરિવારમાં પત્ની, ત્રણ સંતાન છે. ગતરોજ રાત્રિ દરમિયાન વિજય બારિયા નોકરી પરથી ઘરે આવ્યો હતો. તેઓએ ઘરે આવીને પત્ની મીના બારિયા પાસેથી જમવાનું માંગ્યું હતું, પરંતુ જમવાનું સમયસર ન બનેલ હોવાથી પત્ની જમવાનું આપી ન શકી હતી. જમવાનું સમયસર ન બનતા આ બાબતે પત્ની વચ્ચે ઝઘડો થયો હતો. ઝઘડો થયા બાદ વિજય ઘરના એક રૂમમાં જતો રહ્યો હતો. વિજયે દરવાજો બંધ કરી રૂમમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. સામાન્ય બાબતે યુવકે આપઘાત કરી લેતા ત્રણ સંતાનોએ પિતાની છત્રછાયા ગુમાવી છે. હાલ આ મામલે અલથાણ પોલીસ ઘટના સ્થળે આવી યુવકના મૃતદેહ પીએમ અર્થે મોકલી કાર્યવાહી હાથ ધરી છે.
જી, આપનું નામ અને મરનારનું નામ અને શું કારણ હતું?
મારું નામ બારિયા કિરણભાઈ લક્ષ્મણભાઈ. જે મરનાર છે મારો નાનો ભાઈ છે વિજયભાઈ લક્ષ્મણભાઈ. એની પત્ની નાઇટમાં કામ કરવા ગયેલી હતી. નાઇટમાં કામ કરવા ગયેલી હતી તો એ રજા પર હતો, તો આવીને એને જમવાનું બનાવવા માટે બે માણસો લડાયા હતા. તો હવે એની પત્ની તો ઉપર જતી રહી એવું જાણવા મળ્યું હતું. એ ભાઈ અંદર કંઈક જઈ અને એના રૂમમાં જઈ અને ગળે ફાંસો ખાઈ લીધો હતો.
શું લાગે છે, જમવાનું સમયસર નહીં આપતા હતા આ પગલું લીધું?
હા, એની ઉંમર છે પચીસ વર્ષ અને લગ્ન થયા હતા બે હજાર અઢારમાં. આશરે સાત વર્ષ જેવા લગ્નના થયા છે.
કોણ કોણ છે પરિવારમાં?
પરિવારમાં એની બે છોકરીઓ છે અને એક છોકરો છે.